જો જાહેર વાવવા આજે આવી ગયા હે. આમાં થોડીક છે અને આ બાજુ જો હૈદ વાવી નાખ્યું, ઓલપા થોડુંક હારું. ટ્રેક્ટર વાળા પણ આજે એને એમ કે વરસાદ હમણાં આવી જાય એટલે ગાયો ઘા તો હૈદ લીલું પડતું ટ્રેક્ટર બે જાતું ગુતી જાતું લે ને. આજ તો એ વાંધો નહીં, આજ પડાવે છે ને.
હા, હરખી રીતના ધોળાવે હે.
ને હમણાં હેન તો મારો વારો તો આવશે જ ને વ્લોગમાં.
રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે નવા બ્લોગમાં. સવાર સવારના વાગ્યા છે 7:30 થયા, 7:30માં થોડી ઘણી વાર છે અને એ સાડી વાગ્યા ભણવા મારે અંજુ જ નથી જઈ. અને આજે આપણે કરવાની છે નીંદવાની પાછી શરૂઆત, કારણ કે કાલે વરસાદ ન થાય અને આજે વરસાદ ન આવે તો બાકી રહ્યું એટલું એકાદ દી થાય છે લગભગ, તો નીંદી નાખી. એટલે ગામમાં કીધું એકાદ કીધું દાડિયાને તો એકાદ લગભગ આવશે, જાજા તો નહીં અત્યારે જડે, કારણ કે સિઝન રહી ને એટલે કંઈક અહીંથી એમ કરી અને મેળ કરી અને નીંદાય તો નીંદી નાખી. તો બાપા જો અહીં બેઠા છે, મારા ઓલપા કંઈક ઠામડા ઉટકે છે, અહીંયા કણે વાસીદાને એવું બધું કામકાજ હાલે છે ને અંજલિમાં કણે બેઠી મોટા ભાઈ મોહન તો ભણો વહી ગયો, મેં તમને કીધું આગળ. અને હવે વાસીદું વાસીદું કરી લેતા હું ગામમાં જતો, મોટરસાઇકલ જો મેં તૈયાર કરીને મેલું છે એટલે દૂધ બૂધ ભરતો આવું અને લેતો આવું. એ અમારા ભાઈ જ થાય, મારા ભાઈ કોણ આવે બરાબર, લેતો આવું, લઈને પછી નીંદવાનું છે તો નીંદવાની શરૂઆત કરી દઈ અને જોઈએ હવે કેવું આજનું રીઝન રહે બરાબર. વાગી ગયા 8:30 ને હું પછી ગામમાં જઈને આવીને પછી નેણો વાટો વાટો વહી ગયો હતો. નેણ પહેવારે બપોર લગીને વાઢી ને એ આમ નીંદવા વહી ગઈ. એને એક અમારા ભાઈની છોડીને લાવ્યો હતો, એ બે નીંદવે છે અને હું પાછળ રહી ગયો હતો. તો હું હવે જાઉં છું જાહેર વાઢી ઘડીક વિહામો ખાતો. આંજી અત્યારે સાયકલ ફેટાવે એટલે આજ પછી ચાલુ કરી દે ને પછી પાછો વરસાદ થઈ જશે, લીલું સૂકું કરશું તો વળી નહીં નીંદાય કીધું. તો આજ લીલું લીલું જેવું નીંદાય એવું. તો આ સાઈડ તો નીંદાઈ ગયેલું છે, પણ નીંદેલામાં પાછો ઉગારો ઝીણ ઝીણો થઈ ગયો. વરસાદ ધીમો ધીમો ધીમે ત્યારે વહેરો ને 2-4 દી એટલે પાછું જેવું તેવું થઈ ગયું, પણ એ નીંદવું નથી. ઓલપા જે બાકી છે ને નીંદે અહીંયાથી ને એટલે વરામણ વરામણ કહેવાય. આ લાંબી વરામણ એક કરી હતી એક ટૂંકી, તો આઈન પાદ આટલું નીંદી વેર્યું છે અને આ આટલું નીંદવાનું છે. ધરોડીની દવા છાંટી ત્યાં ધરોડી તો બરી જાય, પણ બીજું છે ને શિયાળ લૂણીને એવું નીંદવાનું છે.
રામ રામ, જય માતાજી બધાને. 10:30 વાગી ગયા છે તો ધોરા પાવા આવ્યા છે. ધોરા પાયા, નીણ બીણ નાખ દે કીધું અને પછી પાછા નીંદવા વ્યા જાય. આજે સવારમાં એવું થયું, હુકલ નીણ એક ખેર નાખી અને પછી વૈયા ગયા હતા નીંદવા. આજે એક હેતલ બેન છે, અશ્વિન રહ્યા ને એની બોન એક નીંદવા આવી છે અને ઓલ બાજુ રેઠાણા થોડુંક લીલા જેવું છે ને તો કીધું હુકાતું જાય એમ નીંદતા જાય, નકર નીંદશું નહીં તો વળી ખડ બહુ થઈ જાય. પાટલામાં બહુ ખડ છે, સામાં કાંઈ ખડ છે નહીં. ના છે બુધર એટલે છોકરા વહેલા વહેલા ભણવા અંદર વહી ગયા છે.
ને બુધવારના હતા લુગડા થોડાક ધોઈ નાખ્યા સવારના પોરમાં, ઘરનું કામ ખટકે કરીને. અને પછી લુગડા હુકવે ને મોહના લુગડા પાછા હુકાય નહીં, જીસના રહ્યા એટલે પાછ કાલ તો પાછ પહેરવા જવાનું થાય. એટલે હલો કીધું આપણે હા ને ઘીરે જાય, ઢોરા બોરા નીણ બીણ પાય ને એવું કરી નાખ્યું. પાય લીધા ને નીણ નાખવાની હે લીલી. થોડો જો તડકો નીકળી ગયો, અત્યાર સુધી હાવ ધાબર જેવું હતું, પણ હવે હે ને થોડો ખુલ્લો આબ થઈ ગયો એટલે થોડો થોડો તડકો લાગે ને થોડો થોડો સાયો, એટલે હાવ તડકો ન લાગે ને હાવ સાયો નહીં એવું હે. અને હાલ બાજુ આપણે ભેંસ નીણ નાખી દીધી હે, પાય લીધા પેલા સવારમાં હંધાને ને હવે નીણ નાખી દીધી હે. જો પાડાને હાલ બાજુ ત્રણ નાય બાંધ્યા ને એકને હોય બાંધી. હવે હે બાવરો ને સાયો હાઈ કલાક મજાનો થઈ ગયો એટલે અહીંયા ભેંસું એક રહી જાય, નકર અહીંયા પાછા લીમડા બાંધતા ત્રણ જણે, અને અહીંયા હવે ને પાણી ખાડો ભરાય એટલે યાટું અહીંયા પાણી ભરાય એટલે બાંધી નહીં. પાડા ભાઈને કાલ બાંધ્યા, રાત તો બાને બાંધા જાય મજા રાયડું નાખે ઘડી વડે કીધ ફેરવવાનું થાય છે, એને પાણી પાઈ લીધો. જો આ બાજુ જાય ફેર અત્યાર સુધી તડકે બાંધ્યા ઢોરા, થોડોક તડકો થઈ ગયો, આમ સાયા જેવું છે એટલે તડકો લાગે એવું કંઈ હતું નહીં. રાડા ખાય જો સાવી નહીં એક તો જો કાલ સારું હતો ને અસલ મજાને બાંધ્યો તો મજા અહીંયા શીરો નહીં અને રાયડું ઠોકી ઘડી કીધું લઈ આવું કીધું. જો હાલ બાજુ જો અમારે દેવાંશી છે, પછી પ્યાંજલ છે. નાનું નામ શું છે હે પેનજી? કોણ નામ બોલ? વાહે રે છોકરાના નામ હાર્દિકભાઈ.
હાર્દિક.
કેનો છોકરો
જો અમે કેટલાય ફોટા પાડ્યા.
કેના?
હાર્દિક ક્યાં નામ દેવાંશી ના નામ મારું.
હે અમારા દેવાંશી બેન જો અત્યારમાં ગરમી થવા માંડી નહીં.
જો હંધાઈ પાડ્યા, હંધાઈ પાડ્યા.
છોડી લુગડા બુસ્કોટ ક્યાં નાખ્યો હે?
હાદિયાનો છે.
તું ઈલા નીંદવા આવ્યો હો?
દોરિયામાં પાડ્યો તો.
ઈલા હે નીંદવા આવ્યો હો?
અને આ દેવલીનો.
ઈલા ક્યાં પીડ્યો તો? કોણ પીડ્યું તું?
મારી માસીની બેઠા હતી ફોટો ફોટો છે.
હા પડી ગયો તો ક્યાં કણે?
હાલ પણ અત્યારે પણ ઉઘડે તારો ઊભી નો રે.
નીંદવા આવ્યા હે પેંજલ? હા નીંદવા આવ્યા હે? કોણ કોણ આવ્યું હે?
આમુ જોઈ અજ્યા અજ્યા.
હા હાર્દિક વારી જો ઓલો કે પડી ગયો તો.
હે હા
ક્યાં પડી ગયો તો?
ઉયાથી જોડામાં.
હે ધૂળમાં. તો આપણા ઢોરા પાવા વહી ગયા તો આપણો એક સા જોઈએ, એક નીંદો ન પીડો.
લેતી શાની મની વાહે રહી જાય.
ખાનેલા તમે લેતા જ્યાં અમાર ભાગનો એક નો લેતો
આટલી બધી વાર ઢોરા પાવાના હોય
વાર તો લાગે જ ને ઢોરા પાતા.
તો અમે ભાઈ હરીજીન કાકાએ રાહ પોગરતી.
લાયા કેવાય લ્યો. ખડ હે ને હાલ બાજુ થોડુંક ઓછું આવે, ઓલ બાજુ થોડુંક બહુ કાંટા જેવું હતું કા.
ઢોરા પાતી હતી કે ગલાસે ગલાસે પાતી હતી?
ગલાસે પાયા નહીં, ઓલ નાય લઈને પાયા એટલે વાર લાગે ને.
એમ.
મોઢું બાંધવું પડે પછી નાયર ભરીને વળી પાછું નેડવું પડે. 12 વાગવા આવી ગયો. હા
એક ખાવા હમણાં જડશે તો વળી હમણાં ખાવા છે.
હાલો નીંદવા મને. હે લગ્ન ખાવા નહીં જડે. હેતલ બેન મોર થઈ ગયા જો થોડા. હાલો આપણે નીંદો મને, આપણે હે કેવળ ઢોરા પાવા ગયા એક સાથ લેવો ન પીડ્યો.
હા,
તમારે જવાનો તો હું વહી જઈ.
એટલે વાગ્યો 1:15 ને બપોરા કરવા આવ્યા, બપોરા કરી લીધા. બપોરામાં કઈ હતું નહીં, કારણ કે રીંગણા શાક ને રોટલા ને હતું એટલે કઈ નતું બતાવ્યું આપણે. ને હવે બપોરા કરી લીધા ને કીધું પેલા એને મોટરસાયકલ લઈ ને એક બે નિશાળિયાને લેવાના હતા લઈ આવું, પછી ઘડીક આરામ કરશું, પછી બપોર પછી પાછું નીંદવા જવાનું થાય. તો બાપાને જો બાજરાનો રોટલો નતો થયો તે હવે એ બપોર હવે કરે, અમે બપોરા કરી લીધા. ફેમિલી વાગ્યા હે સાંજકના 5 ને હવે જો જાહેર વાવવા આજે આવી ગયા હે. આમાં થોડીક છે અને આ બાજુ જો હૈદ વાવી નાખ્યું, ઓલપા થોડુંક બાકી રાખ્યું છે. અને કાલ આપણે આ નતું વવાણું, આજ પાછું વાવવાનું ચાલુ કર્યું. કાલ ખાલી આઈન પાજ વાયું હતું.
જાય ફેરે ઊભા રહી ગયા હે.
આ જાહેર ફેરવા વાળા જાહેર એલા હારું ટ્રેક્ટર વાળા પણ આજે એને એમ કે વરસાદ હમણાં આવી જાય એટલે ગાયો ઘા ફેટાવે જ છે.
ફેરી બાપ વાદળું પીડું હો, કાલ લીલું પીડું હોય ને આજ કઈ હે ને વાદળું પાછું આવી જશે ને તો રોટલા હાટું રહી જશે.
હા, એટલે જ ને કીધું વવાઈ જાય ને તો પછી લપ નો રે, પછી વરસાદ થાવ ભલે થાય, આટલું વવાઈ જાય ને થોડુંક હવે આય બાકી ન હોય એટલે બધે થઈને વીખો બાકી છે ને મોસમ લેવાઈ જાય, પછી છાંટા આવે વાંધો નહીં, પણ ત્યાં લગ છાંટા આવે તકલીફ પડે.
હા, એ વરસાદ થવાનો આમ તો થવાનો.
પછી વાદળું જરાક કારું થયું હોય ભગવાન ખબર.
ઝડપ બોલાવી પડે ને પરસ્યો હંધાઈને વરી જાય, ટ્રેક્ટર વાળા વરી જશે અને ધોળો આ વાય ઉભા રહેવા વાળા વરી જાય.
હા, બધાને વરી જઈશ.
ઝડપ આવશે ને એટલે. તો આ કેમ મૂકું?
હવે છે ને એ આંબા નીચે રાખ એટલે કદાચ છાંટા માટે આવે ને તો વાંધો ન આવે, બરાબર?
હા તો મૂકવા દે. હા,
હા, અને આપણે જોઈએ હાલો કેવું આવે ગોરધનભાઈ. કાલ તો એ જ લીલું કરતું ટ્રેક્ટર બેસી જતું, ગુતી જતું લે ને. આજ તો એ વાંધો નહીં, આજ મીડિયમ થઈ ગયો એટલે આજ વાવી દઈ કીધું. વળી પાછ કાલ ગોરધનભાઈ ટાઈમ ન મળે, એક જણાને વાંહે ઊભું રહેવું પડે તારા ઉપર, નકર વળી પાછો તારો સરખો હાલે નહીં ને તો જાહેર અમુક ઠેકાણ ઉઘાડી રહી, એટલે હારું વાંહે એક જણાને ઊભું રહેવું પડે. ફોન આવ્યો લાગે, ઉતાવળ રાખે ને તો હોવાય જાય. થોડ આવે છે ને.
હા, હરખી રીતના ધોળાવે હે.
હું અત્યારે લગ હું જ ઊભો હતો, મેં કીધું લાવો થોડુંક શૂટિંગ કરી નાખો, એટલે પછી ભાણાને રાખ્યો હે. અત્યારે લગ હું જ ઊભો હતો. જો વવાઈ ગયું અને ધરાહાર વાયુ કોઈ તો ભાઈ હોય છે. વરસાદે ગંદડો પણ કીધું વધારે ન આવ્યો એટલે ઘડીક લીમડાની ઊભું રાખી દીધું ટ્રેક્ટર ને વાવી દીધું.
એ બસ બસ બસ.
બંધાણી
ના, આપણે બહુ બંધાણી નથી હો એવું.
કોઈ તો ભાઈ વાયુ હા
ભી હારી કરી
લીલું પડ્યું પણ વાવી દીધું. બસ બસ બસ.
વાવી દીધું. હા,
એવું જ જોઈએ ને તમારે.
જો હેતરની રકાબી ભરી દીધી અને હવે અમારે ખૂટવાડવી જોઈશે.
ચા કીધું પી નાખી એટલે કઈક નિરાંત થઈ જાય. ઓલા મહેમાનને કઈ ચા
તમે સા પીવો તો
અને તમારે ચા પીવો હોય તો છે અત્યારે ગરમ, તાત્કાલિક આવો તો ગરમ મળે, નહીં તો પછી ઠરી જવાનું.
આવી જાય. હા, જલ્દી જલ્દી.
ભી હારી કરી. વરસાદી ભી કરી હતી ઘડેક ને ઘડીક પછી ગોરધન ભાઈ નીમે પાછા
જો અમે પલ્લી હોતે ગયા જેવા તેવા પલ્લી
હા,
ઉગા ભાઈ આવી ગયા છે.
ગયા, પણ વાવી દીધું.
ઉગા ભાઈ કીધું હાલો ઉભા રહેવા હાલો, એટલે જલ્દી થાય.
લાવો હવે.
ખુરશી દે મને.
આલે તું આલે આલે.
હું ફૂંસી પડી રહી.
નહીં, ઓળખો લે.
<laughs>
હજે એકાદી મળી જશે છોકરી.
એ તું
આ બેન હું ફૂંસી પડી રહી.
હા
નવા ચોપડા આવી ગયા મોહન
હા,
બધા? બરોબર.
નવા ચોપડા બધા આવી ગયા હે. અહીંયા લાવી તો ટુકડે નહીં એટલા બધા હે.
એમ મણ એક વજન થઈ જાય.
તે આમ જો આ વિજ્ઞાનની જ આટલી જાડી
તો હા, એ બે ત્રણ ચોપડા ભેરા કરે એટલી જ છે ચાટી તાર જેવી.
અહીંયા કેટલા હે, મૂક દીધા અહીંયા.
અહીંયા રાખવાના, અહીં જોઈએ એટલા જ લાવવાના ને લેસન હોય બીજા અહીંયા.
અહીંયા જોઈ એટલા જ લાવવાના.
તો અમારે જો ભાઈ હવે નવરા નહીં થાય, કપડા નવા આવી જાય એટલે લેસન કાયમ કાયમ વધારે હોય. આવે 5 વાગ્યા પછી લેસન કરે તો હાંજ પડી જાય નહીં. હવે વીડિયો બીડીયો ઓછા આવે મોહનભાઈ તો સોરી, કારણ કે નવરા હોય તો આવે, નક ન આવે.
હા, નવરાત ક્યારેક હોય પછી.
ક્યારેક લેસન ઓછું હોય ત્યારે વળી ટાઈમ મળે વીડિયો શૂટિંગ કરવાનું. હા.
નકર તો લેસન હોય ને કાં આવી ત્યાં આમ અંધારું જેવું થઈ ગયું.
હા, એટલે એવું તકલીફ પડે થોડીક. આ બધે ઓલું આપણા જાહેરને ખાતર ફેર્યું હતું ને વેરાણું, તો એ વારે હે વાર લીધું ને
સા બનાવે તો ઠામડા ઉઠ્યા અને જો હું કચરો વાળીને ભેગું કર્યું હતું. આપણે છોકરા રમતા હોય ને ખાતરના દાણા પૂરા મોઢામાં નાખે એટલે હે ને હું કરી વાર્યું.
ખાઈ જાય ઠાલા દેવાન છે જેવા. હા,
હવે હું જાઉં ઘડીક નીંદવા.
હું આવું હાલ.
હેતલ એકલી એકલી નીંદે હે ને અંજીના આપણે નીંદાય ઢોરા પાવાના અંજીના જ વારો.
કેટલા વાગ્યા હવે? હું નીંદવા જઈશ.
તો પણ ઘડીક તો તોય જવું જશે ને, ઓલા પાથરા જેટલા એટલે કાઢતા મોટા પવન ઓલો પવન શું આવડે, વરસાદ આવશે પાથરા સોટી દઈશ.
પાથરા ખાલી કાઢી નાખ પછી મેં લ્યો.
બકડીને લેતી જાઉં સલાહ.
6:30 જેવો ટાઈમ થયો ને લેસન થઈ ગયું કમ્પ્લીટ ને આપણે હવે નવરા થઈ ગયા. લેસન તો આજ તો હતું ઘણું, પણ બીજું કાંઈ નહોતું, ખાલી વિજ્ઞાનનું હતું અને અંગ્રેજીનું થોડુંક હતું. જે હલાયું હતું ને વંચાયું હતું, એમાં લખવા આપ્યું હતું, એવું હતું, બીજું કાંઈ હતું નહીં. વિજ્ઞાનમાં આપણે 10મામાં કાયમ આવે ને એટલે એમાં રહ્યું ને એમાં ચોપડો બનાવવાનો નતો પાકો, એટલે એમાં પ્રશ્ન લખ નાખવાનો નવનીતના, એટલે એવું બધું હતું ને લખ્યા થોડાક. પછી હજત કીધું નહીં કે કાલ બતાવવાનું, એટલે રોજ થોડા થોડા લખે એટલે પછી લખાઈ જાય. ને હમણાં તો આમ જો વરસાદ આવ્યો તો ઘડીક પાછો વયો ગયો ને રાસા કાળા વાદળા થઈ ગયા છે. એટલે આવું બધું હે. અને એને બાદ મારા મમ્મીએ વાસીદું કરવાનું કરી દીધું ચાલુ. ને હમણાં હે ને તો મારો વારો તો આવશે જ નહીં વ્લોગમાં, કારણ કે આવું ને ત્યાં પછી લેસન હોય એટલે લેસન કરું ને એવું બધું હોય, એટલે ક્યારેક આવી જાય વારો ને ક્યારેક ન આવે આપણે, એવું બધું હોય ને. આંજી અમારે જો અત્યારમાં ગાદો મંડી શું થયું એટલે હવે શું થાય ગારો
કપા મમ્મી આરે ગઈ
આમ જો માંડવી હેઠ કરીને મારી ગાદો લઈ આવી છે.
એ સીપેડું સારું હે ને એટલે વીઆઈ મેં કે દાય બનાવું. બનતું જ નથી હરખું,
ચીકણી માટી જેવી હાથ બગાડે આમ તો જો.
બસ ધોઈ નાખે.
આમાં જો એક બાપાએ સાફ કરી નાખ્યું છે, ખળબળ કાઢી નાખ્યું. બાઈએ જો અહીંયા ટિફિન ને એવું ધોઈ નાખ્યું મારું, સૂકવી દીધા ઠામડા.
દે હાથમાં જો એનો વરસાદ ચાલુ થઈ ગયો છે થોડો થોડો. દિવસના એક બે હરવડા આવ્યા હતા ને અત્યારે ચાલુ છે, તોય ભેંસ દોવે. આ સાઈડે જોઈ લે, આ રીતના હરવડા 2-3 દિવસમાં આવ્યા, બહુ કઈ આવ્યો હે ને એવું.
હમણાં એમ તો મારા મમ્મીને પલળવાનું થાય.
ભેંસ દોવા જાય ને વરસાદ આવે કા,
ભેંસ તો આવે તો આવે વરસાદ.
વરસાદ વાદેલો. ઓલી છત્રી છે લઈને જાત થાય ભેંસ નો પાક છે તો નો હરખો આવે.
ઓલી ભાગ છે
હે એ કાલ વાત તપી જાય ને પછી હકેલી લઈશ. બા અહીંયા ચા બનાવે, આંજી વાટ જોઈને બેઠી લાગે.
એ ખાંડ ખાય નકરી.
હે ને ખાંડ ન ખવાય ગાંડી,
જો પપ્પા
ખાંડ ખવાય કોઈ દી? ખાવાની વસ્તુ છે હે?
ખાંડ ન ખવાય.
ખાંડ
કડક બોને કીધું છે જોશે લઈ લે.
ગોળ ખાટો કા કેળા ખાન ખાટે.
તો ચાલો ફેમિલી, આવો લોકો અહીંયા પૂરો કરી જો. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલમાં હોય સબસ્ક્રાઈબ કરજો, કારણ કે કામ વધારે હોય પછી વ્લોગ બનવાનો ટાઈમ ઓછો મળે, એટલે પછી જોયો બને નહીં, પણ અકાલ લેજો, કારણ કે કામ વધી જાય ને છોકરાઓ ભણવા આવી જાય એટલે એ કાંઈ ઉતારવાળા શૂટિંગ કરવા હોય નહીં ને અમે નવરાનું, એટલે પછી એવું થાય. તો ચલાવી લેજો અને મળીએ એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો, બાય બાય.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. Bye bye.